જય શ્રી વલ્લભાધીશ કી જય. ચિત્રમાં કાશી હનુમાન ઘાટ પર શ્રી વલ્લભ રાણા વ્યાસને ચતુશ્લોકી સંભળાવી રહ્યા છે તે ઝાંખી થાય છે. યોગાનુયોગ આ એક કાશીમાં ગંગાજીના કિનારે હનુમાન ઘાટનું સ્થળ છે, જ્યાં શ્રી વલ્લભે અંતિમ સમયમાં જળમાં ડૂબકી લગાવી પછી અગ્નિરૂપે અવકાશમાં ગતિ કરી રહ્યા હોય તેમ આસુર વ્યોમ લીલા અમુક કલાક સુધી તેજપુંજનો લીસોટો સહુ દર્શનાર્થીએ અનુભવ્યો હતો. અને આપ તો પૂર્ણ પુરુષોત્તમ મહાપ્રભુ છો, તેથી આ રાણા વ્યાસ પણ આ સ્થળે જ ડૂબી મરવા આવે છે. ત્યારે શ્રી વલ્લભ જાણી જાય છે કે આ દૈવી જીવ છે, ત્યાં જળમાં ડૂબીને આત્મહત્યા કરવા આવ્યો છે. તેથી તેને તેવી રીતે ડૂબી મરવાની કે કોઈ અધોગતિ થાય તે પર આપની સન્મુખ બેઠેલા વૈષ્ણવ સાંભળતા હોય એવી લીલા કરી વચનામૃત કરવા લાગ્યા તે પ્રસંગ આવશે. કારણ કે આપ તો સર્વજ્ઞ છો, તેથી આપ જાણો છો કે ભવિષ્યમાં મારે આ સ્થળે જ દેહત્યાગની આસુર વ્યોમ લીલા કરવાની છે. જો મારા વિરહમાં અમારા અનેક સેવકો પણ આ આસુર વ્યોમ લીલાને સમજ્યા વગર અમારું અનુકરણ કરવા લાગશે, એટલે કે ગંગામાં ડૂબવાની ઈચ્છા કરશે, તો તેમની લીલામાં અંતરાય આવશે. ચિત્ર પ્રસંગ વિસ્તારથી. શ્રી ગોકુલનાથજીએ રચેલ મૂળ વ્રજભાષામાં શ્રી વલ્લભના 84 સેવકના વાર્તા પ્રસંગ 32માં સેવક રાણા વ્યાસજીના પ્રસંગમાંથી અનુવાદ મૂક્યો છે. શ્રી ગોકુલનાથજી વિરચિત અને શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવોની વાર્તામાં હવે શ્રી આચાર્યજીના સેવક રાણા વ્યાસ સાંચારો બ્રાહ્મણ, ગોધરાના વાસી, તેમની વાર્તાનો ભાવ કહે છે. ભાવ પ્રકાશન. આ રાણા વ્યાસ લીલામાં જે ઇન્દુલેખા શ્રી સ્વામિનીજીના સખી છે તેની સખી નાગવેલિકા છે. તે અહીં રાણા વ્યાસ તરીકે પ્રગટ થયા છે. જ્યારે 12 વર્ષના રાણા વ્યાસ થયા ત્યારે એક વૈરાગીનો એમને સંગ થયો. એ વૈરાગી ચારે ધામ ફરીને આવ્યો હતો. તેથી તેણે રાણા વ્યાસને શ્રી જગન્નાથરાયજીની વાત કરી, રંગનાથજીની વાત કરી, શ્રી રણછોડજીની વાત કરી અને મહાત્મ્ય કહ્યું. તેથી રાણા વ્યાસ અડધી રાતે ઉઠી અને ચાલી નીકળ્યા. તો પહેલાં બદ્રિકાશ્રમ ગયા. ત્યાં જતાં રસ્તામાં બહુ જ કષ્ટ પડ્યું. ત્યાં બદ્રીનાથજીના દર્શન કર્યા પછી પણ મનમાં પ્રસન્નતા ના થતાં, કારણ કે ત્યાં ઠંડી બહુ હતી અને રસ્તો એવો હતો કે જીવ જાય. પછી શ્રી જગન્નાથજી ગયા, ત્યાં દર્શન કરીને કંઈક પ્રસન્ન થયા. પછી પોતાના શરીરમાં રોગ થવાથી માંદા બહુ જ પડ્યા. ત્યારે એક મહિને સાજા થયા. ત્યારે મનમાં વિચાર્યું કે હવે જો ફરી માંદો પડીશ તો તો હું જરૂર મરી જઈશ. તેથી ત્યાંથી ચાલ્યા અને દક્ષિણમાં આવીને શ્રી રંગનાથજીના દર્શન કર્યા.
ત્યારે મનમાં કહે, આમના દર્શન કેવી રીતે કરું? ચરણમાં કરું છું તો મુખમાં નથી થતા અને જો મુખના કરું તો ચરણના થાય, આ બહુ જ વિશાળ છે. તેથી હવે દ્વારિકા જઉં તો દ્વારિકા આવ્યા. ત્યાં શ્રી રણછોડજીના દર્શન કર્યા. ત્યાં રાણા વ્યાસે શ્રી રણછોડજીના ચરણ સ્પર્શ કરવા દેવા વિનંતી કરી. ત્યારે ત્યાંના પંડ્યાએ કહ્યું કે આટલું દ્રવ્ય ખર્ચો પછી ચરણ સ્પર્શ કરો. ત્યારે રાણા વ્યાસ મનમાં વિચારે કે અહીંયા બ્રહ્મચારી દ્રવ્ય લઈને ચરણ સ્પર્શ કરવા દે છે અને શ્રી ઠાકોરજીનું દ્રવ્ય પોતે લઈ જાય છે, તેથી અહીંયા રહેવું ઉચિત નથી. કારણ કે જ્યાં ચિત્તમાં દોષ ઉપજે ત્યાં રહેવાથી કલ્યાણ ના થાય, બગાડ થાય એમ વિચારી દ્વારિકાથી ચાલ્યા તો પાછા ગુજરાતમાં ગોધરાના ઘરે આવ્યા તો માતા પિતા બહુ જ વૃદ્ધ થઈ ગયા હતા. વળી 8 વર્ષે રાણા વ્યાસે ચારધામની યાત્રા કરી પાછા આવ્યા ત્યારે માતા પિતાએ કહ્યું કે તું ક્યાં જતો રહ્યો હતો? ઘરમાં રહ્યો હોત તો તારા વિવાહ કરત. હવે ઘરે જ રહેજે. આપણી જ્ઞાતિની રીતથી ચાલે તો વિવાહ થાય. ત્યારે રાણા વ્યાસે કહ્યું કે હું સદા બ્રહ્મચારી જ રહીશ. વિવાહ કરીને ક્યાં નરકમાં પડવું? હું તો ઇન્દ્રજીત છું. ત્યારે માતા પિતા ચૂપ રહ્યા. પછી માતા પિતાનું શરીર છૂટ્યું ત્યારે સંસ્કાર કરી મનમાં પ્રસન્ન થયા કે બંધન કપાયું. હવે તો હું જે ઈચ્છીશ તે કરીશ. મારી પાસે તો 5-10 હજાર રૂપિયા પણ છે. આ પ્રમાણે ઇન્દ્રજીતને અહંકાર હતો તો પ્રથમથી હતો જ, હવે દ્રવ્યનો અહંકાર વધ્યો. તેથી ગર્વનો માર્યો કોઈની સાથે વાત પણ ના કરે અને ગામમાં પોતાને મોટો સિદ્ધ કહેવડાવવા અને પૂર્વમાં જગન્નાથ જોશીએ પણ રાણા વ્યાસ પાસે નામ દીક્ષા લીધી હતી પુષ્ટિમાર્ગમાં પ્રવેશ પહેલો. પછી માતાના કહેવાથી જગન્નાથજી જોશી શ્રી આચાર્યજીના સેવક થયા. આ રાણા વ્યાસે થોડો વિદ્યા અભ્યાસ પણ કરેલો, તેથી તેમના મનમાં થયું કે ગામમાં તો બધા જ મૂર્ખ છે, તેથી કાશીમાં જઈને કોઈની સાથે વાદ શાસ્ત્રાર્થ કરું. આવો અહંકાર કરી રાણા વ્યાસ ઘરથી કંઈક દ્રવ્ય લઈ અને કાશીમાં મોટા મોટા પંડિતો જ્યાં વાદ કરતા હતા ત્યાં ગયા. ત્યાં હારી ગયા તેથી શરમ આવી. ત્યારે મનમાં વિચાર્યું કે આજે અડધી રાતના સમયે ગંગાજીમાં ડૂબકી મારી અને મરી જઈશ. તેથી સાંજના સમયે ભૂખ્યા જ ગંગાજીના તીરે હનુમાન ઘાટ છે ત્યાં આવીને બેઠા અને વિચારે કે રાત્રિએ જ્યારે અહીં કોઈ નહીં હોય અને કોઈ જાણે નહીં એમ ગંગાજીમાં ડૂબી મરીશ. ત્યારે શ્રી આચાર્યજી ત્યાં પધાર્યા. ત્યારે પ્રભુ પ્રેરણાથી એક વૈષ્ણવે શ્રી આચાર્યજીને પૂછ્યું કે મહારાજ, ગંગાજીમાં ડૂબકી મારી અને ગંગાજીનું શું ફળ આપે છે?
ગંગાજીમાં ડૂબકી મારી અને મરીએ તો એનું શું ફળ આપે છે? ત્યારે શ્રી આચાર્યજીએ અહંકાર કરીને ત્યાં કોઈની સાથે લડીને શાસ્ત્રાર્થમાં હારીને ડૂબે એને કોઈ જ ફળ ના મળે, એને તો સર્પયોનિ મળે, વળી આત્મહત્યાનું પાપ પણ લાગે. જે મહાદુષ્ટ હોય એ જ આવી રીતે મરે, પણ કોઈ રોગથી ગ્રસિત હોય અને દૈન્યતાપૂર્વક સંન્યાસ લઈને ડૂબે તો કંઈક ફળ મળે, એ પણ ત્યારે કે મરતી વખતે ઠાકોરજી મનમાં હોય તો, નહીં તો દુર્ગતિ જ થાય. આ વાત સાંભળતા જ રાણા વ્યાસે જાણ્યું કે આ મહાપુરુષ છે એમ જાણી પાસે આવીને શ્રી આચાર્યજીને વિનંતી કરી કે મહારાજ, સારું થયું કે આ વૈષ્ણવે વાત પૂછી. હું ગંગાજીમાં ડૂબવા માટે ભૂખ્યો સવારનો બેઠો છું. અર્ધરાત્રિ થાય ત્યારે ડૂબું, પણ હવે મારો ઉદ્ધાર થાય એ પ્રકાર બતાવો, આપના શરણે છું. ત્યારે શ્રી આચાર્યજી કહે છે, તું તો નામ દીક્ષા આપે છે, પોતાને સ્વામી કહેવડાવે છે, પોતાને બહુ જ સિદ્ધ કહેવડાવે છે, તો પછી સેવક થવાની વાત ક્યાં કરે છે? ત્યારે રાણા વ્યાસે વિનંતી કરી કે હે મહારાજ, અહંકાર તો બહુ જ હતો, પરંતુ કાશીમાં જ્યાં જ્યાં પંડિતોની વાદ શાસ્ત્રાર્થ કર્યો ત્યાં ત્યાં હાર્યો, તેથી ગંગાજીમાં ડૂબવા માટે ઊભો હતો, પણ મારા ભાગ્યમાં કંઈક જુદું જ થવાનું લાગે છે, તેથી જ આ સમયે આપના દર્શન થયા. તેથી હવે હું બહુ જ દીન છું, અનાથ છું, તેથી આપ મારા પર કૃપા કરો. ત્યારે શ્રી આચાર્યજી રાણા વ્યાસને કહે છે, જા ગંગાજીમાં નાહીને આવ. ત્યારે રાણા વ્યાસ ગંગાજીમાં નાહીને આવ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ નામ સંભળાવી બ્રહ્મ સંબંધ કરાવ્યો અને આજ્ઞા આપી કે હવે જ્યાં જ્યાં પંડિતોની હારીને આવ્યો છો ત્યાં ત્યાં જઈને સઘળે વાદ કરીને જીતીને આવીશ. પછી રાત્રિએ રાણા વ્યાસે રસોઈ કરી ભોગ ધરીને મહાપ્રસાદ લીધો અને મનમાં આનંદ થયો. પછી વહેલી સવારે નાહીને શ્રી આચાર્યજીને દંડવત કર્યા. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું, ચતુશ્લોકી શીખવાડી કહ્યું, જા પંડિતોથી વાદ કરીને આવ. ત્યારે બધા પંડિતોને એક જ વચનમાં જીતી લીધા શ્રી આચાર્યજીના પ્રમેય બલ પ્રતાપથી. પછી ત્રીજા પ્રહેર આવી શ્રી આચાર્યજીને દંડવત કરીને વિનંતી કરી. ત્યારે શ્રી આચાર્યજી કહે, પંડિતો તો જીત્યા, પણ અહંકાર ના કરીશ. જે વસ્તુનો અહંકાર કરીશ તે વસ્તુનો નાશ થશે. ત્યારે રાણા વ્યાસજીએ એ વિનંતી કરતાં કહ્યું કે હવે અહંકાર નહીં કરું. અત્યાર સુધી અહંકાર કરી અને બહુ જ દુઃખ પામ્યો છું. હવે એવી કૃપા કરો કે ભગવત અનુગ્રહ થાય. મારો જન્મ તો એમ જ ભટકવામાં જ વીત્યો છે. ત્યારે શ્રી આચાર્યજીએ કહ્યું કે ક્યાંકથી ભગવત સ્વરૂપ લઈ આવ.
ત્યારે રાણા વ્યાસજી બજારમાં જઈ એક લાલજી સ્વરૂપ ન્યોછાવર આપીને લઈ આવ્યા. ત્યારે શ્રી આચાર્યજીએ પંચામૃત સ્નાન કરાવી રાણા વ્યાસજીના માથે પધરાવી કહ્યું, તું બહુ ભટક્યો, પણ હવે ઘરે જઈ મન લગાવી ભગવત સેવા કર. ત્યારે રાણા વ્યાસજીએ શ્રી આચાર્યજીને દંડવત કરી વિદાય લઈ ઘેર પોતાના ઘરે પાછા આવ્યા. પછી સેવા કરવા લાગ્યા. આગળ સુંદર વાર્તા પ્રસંગ આવે છે. અહીં ચિત્ર પ્રસંગ નિમિત્તે અમુક વર્ણન મૂક્યું છે. વિસ્તારથી તો જ્યારે શ્રી વલ્લભના 84 સેવકોની વાર્તાજીનો અનુવાદ મૂકવાનું શરૂ થશે ત્યારે જ આવશે. જય શ્રી કૃષ્ણ.